નિર્ગમનનું પુસ્તક બીજો અધ્યાય 13મી કલમથી. ત્યાર પછી બીજા દિવસે તેણે બહાર નીકળીને જોયું કે બે હિબ્રુ પુરુષો એકબીજા સાથે લડાઈ કરતા હતા. તેણે વાંક કરનારને કહ્યું કે શા માટે તું તારા ભાઈને મારે છે? તેણે કહ્યું, કોણે તને અમારા ઉપર સરદાર અથવા અધિકારી બનાવ્યો? જે રીતે તે પેલા મિસ્રીને મારી નાખ્યો, શું એ જ રીતે શું તું મને પણ મારી નાખવા ધારે છે? એ વિચારીને મૂસા ડરી ગયો. નિશ્ચિત આ વાતની જાણ થઈ ગઈ છે. જ્યારે આ વાત ફારૂનના કાન સુધી પહોંચી ત્યારે મૂસાને મારી નાખવા માટે વિચાર કર્યો. ત્યારે મૂસા ફારૂનની પાસેથી નાસી ગયો અને મિદ્યાન દેશમાં જઈને વસ્યો. ત્યાં જઈને તે કૂવા પાસે બેસી ગયો. સર્વ વિદ્યા તો શીખેલો હતો, એક મહાન આગેવાન બનવાનું હતું. ઇઝરાયેલીઓના પક્ષમાં ઊભા રહીને તેમનો સહારો બનીને તેમને હિંમત આપવાની હતી. પણ તેના ક્રોધને લીધે, તેના ઉતાવળિયા સ્વભાવને લીધે, તેના કોપને લીધે, તેના આવેશને લીધે હવે શું થયું જાણો છો? ત્યાંથી નાસી જવું પડ્યું. સર્વ વિદ્યા શીખેલો વ્યક્તિ, સર્વ રીતે જ્ઞાન સંપન્ન, આજે અરણ્યમાં શું કરે છે જાણો છો તમે? ઘેટા બકરા ચરાવે છે. સામાન્ય રીતે ઘેટા બકરા કોણ ચરાવે છે જાણો છો? નોકર અથવા ચાકર. અત્યારે કોણ ઘેટા બકરા ચરાવે છે જાણો છો? રાજવી શિક્ષા પ્રાપ્ત કરેલો વ્યક્તિ. કલ્પના કરી જુઓ, યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ મળેલો છે, પીએચડી કરી છે, ઊંચો અભ્યાસ કરેલો છે અને પછી જઈને ભેંસ ચરાવે છે. શું કલ્પના કરી શકો છો? મૂસાને એક દિવસ નહીં, બે દિવસ નહીં, એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, 40 વર્ષ અરણ્યમાં રહેવું પડ્યું. જો કોઈ તેને જોઈને એમ કહે, આ ઘેટા બકરા ચરાવનાર વ્યક્તિને જોયો, ઘણા વર્ષથી અહીંયા ચરાવે છે, ખરેખર કોણ છે જાણો છો? આ ઘેટા બકરા ચરાવે છે. અરે કોણ છે એમ નહીં, એ વ્યક્તિમાં જે જ્ઞાન છે સાધારણ નથી, મહાન જ્ઞાની છે. મિસર દેશની સર્વ વિદ્યા સંપન્ન વ્યક્તિ છે. દેશ પર શાસન કરવા માટે સર્વ વિદ્યા શીખેલો વ્યક્તિ છે. અરે તમે આટલા વખાણ કરો છો તો ઘેટા કેમ ચરાવે છે? ત્યારે જણાવે છે, આ ગુસ્સા કરવાનો સ્વભાવ હતો. એ ગુસ્સો કરવાને લીધે આજે એટલો ઊંચો અભ્યાસ કરવા છતાં આજે ઘેટા ચરાવે છે. તમને સમજાય છે? એકવાર વિચાર કરો. વાલાઓ, મૂસાએ 40 વર્ષ, 40 લોંગ યર્સ, પોતાના જીવનમાં જે ચાહ્યું કશું જોઈ શક્યો નહીં. પોતાના જીવનમાં જે વિચાર્યું કશું ના કરી શક્યો. સારો અભ્યાસ તો કર્યો, પણ આજે બીજું કંઈક કરે છે. તેણે વિચાર્યું હતું અલગ, પરંતુ આજે થઈ રહ્યું છે કંઈક અલગ. આજે તેના સર્વ સ્વપ્નો નિષ્ફળ બન્યા છે. જીવનમાં તે કોઈ પણ ઉન્નતિને જોઈ શક્યો નથી. 10 વર્ષ પહેલા ઘેટા ચરાવતો હતો, 20 વર્ષ પહેલા પણ ઘેટા જ ચરાવતો હતો, 30 વર્ષ પહેલા પણ ઘેટા જ ચરાવ્યા. 40 વર્ષ થઈ ગયા, કોઈ પણ ઉન્નતિ વગર તે રહ્યો છે. તેની પોસ્ટમાં કોઈ બદલાણ નહોતું. ઘેટા ચરાવવાની આ વ્યવસ્થામાં કોઈ બદલાણ નહોતું. શું તે સંપત્તિ કમાઈ શક્યો? કશું કમાયો નહોતો. તેના જીવનમાં કોઈ ઉન્નતિ નહોતી. વાલાઓ, તે કેટલો હતાશ હશે, કેટલો નિરાશ હશે, એકવાર વિચાર કરી જુઓ. તમે સારી રીતે ભણીને, સારું શિક્ષણ પ્રાપ્ત કરીને, બધું જ જાણ્યા છતાં, બધું જ શીખ્યા છતાં, જો ઘેટા બકરા ચરાવવાનો વારો આવે તો કેવી સ્થિતિ થઈ જાય, કેટલી ભયંકર થશે એ વ્યક્તિની માનસિકતા. એકવાર વિચાર કરીને તો જુઓ. વાલાઓ, શું તમે એમ વિચારો છો, 10 વર્ષથી હું નોકરી કરું છું, પરંતુ હજી સુધી મારો પગાર કેમ વધ્યો નથી? મારી પ્રગતિ નથી થઈ? આજે મોંઘવારી જુઓ તો દરેક તરફથી વધતી જ જાય છે, પણ મારો પગાર નથી વધ્યો, એક રૂપિયો પણ વધ્યો નથી. કેટલી નિરાશા. જૂની એવી સાયકલમાં જાઓ છો અને આવો છો. એક સ્કૂટી ખરીદી શક્યા નથી, એક સ્કૂટર ખરીદી શક્યા નથી, સેકન્ડ હેન્ડ બાઇક નથી ખરીદી શક્યા 10 વર્ષથી. કેટલી નિરાશા છે. બસ એ જ ઝૂંપડીમાં રહો છો, બાળકોનો ઉછેર પણ ત્યાં જ કરાવો છો, કોઈ ઉન્નતિ નથી. કેટલી નિરાશા છે, એકવાર વિચારો. વાલાઓ, મૂસાને જુઓ, 40 વર્ષ, 40 યર્સ, કેટલો નિરાશ હતો, કેટલો ઉદાસ હતો. કૃપા કરી ધ્યાન આપજો. મૂસા પોતાના જીવનમાં જ્યારે ઉદાસીમાં, નિરાશામાં પસાર થતા અને પોતાના જીવનમાં પણ કશું હાંસિલ કરી શક્યા નહોતા, ત્યારે પણ તે ખાલી બેઠા નહોતા. બસ આ એક વાતને નિશ્ચિત રૂપમાં લખી લેવાની છે. તે શું છે? નિરાશા અને ઉદાસી છવાઈ જાય તો પણ કેટલું ખરાબ જીવન છે મારું, એના કરતાં મરવું સારું, એમ ના વિચાર્યું. પ્રગતિ વગરનું જીવન હતું તેનું, પણ તે ખાલી બેઠા નહોતા. આપણામાં પણ એવા લોકો છે. તમારી પસંદની નોકરી નથી મળી એટલા માટે બસ રડતા બેસી રહ્યા છો. જેને તમે ચાહતા હતા તેની સાથે લગ્ન ન થયું માટે તમે ઉદાસ થઈ ગયા અને નિરાશ થઈ ગયા? તમને પ્રમોશન ના મળ્યું એટલા માટે પરમેશ્વરથી રિસાઈ ગયા છો? મને છોકરો નથી થયો એમ વિચારીને, સંતાન નથી થયું વિચારીને, શું આજે તમારા જીવનમાં નિરાશા અને ઉદાસી છવાઈ ગયેલી છે? કોઈ કામ કરવાનું મન નથી થતું? ઘરનું કામ, રસોઈનું કામ કરવાનું મન થતું નથી? નોકરીમાં જવાનું મન થતું નથી? પરિશ્રમ, મહેનત કરવાનું મન નથી થતું? કેમ કહેવાથી ડિપ્રેશન છે બ્રધર એમ કહે છે. શું કહે છે? ડિપ્રેશન છે. ઘણા સંદર્ભમાં મેં એમ જોયું છે કે જે લોકો કોઈ પણ કામધામ વગર બેસીને ખાય છે, તેઓ સામાન્ય રીતે બોલે છે, શું કહું બ્રધર, ડિપ્રેશન છે. ખાલી બેસીને ખાશો તો ડિપ્રેશન જ થવાનું છે. છે કોઈ એવા લોકો આપણી મધ્યે? જિંદગી ચાલી રહી છે એટલે ચલાવી રહ્યા છો, અને જો નહીં ચાલે તો મહેનત કરીને કમાશો, એને ડિપ્રેશન નામ ના આપશો. કૃપા કરી ધ્યાન આપજો, નિરાશા અને ઉદાસી મૂસાના જીવનમાં પણ છવાયેલી હતી. ત્યારે પણ મૂસાના જીવનમાં એક સારો ગુણ હતો, તે કયો હતો? એવી સ્થિતિમાં પણ તે કામ કરતા કરતા આગળ વધતા ગયા. તેણે 40 વર્ષ સુધી એક જ કામ કર્યું, પણ છોડ્યું નહીં. વાલા, વર્ષોથી તમે શું એ જ કામ કરો છો? એક સરખું વેતન છે, કોઈ બદલાણ નથી આવ્યું, તમારા જીવનમાં કોઈ પ્રગતિ નથી થઈ, કોઈ ઉન્નતિ થઈ શકી નથી. તમારી ચારે તરફના લોકોને જોતા શું તમને રડવું આવે છે? તમારી ચારે તરફના લોકો તમારાથી ઉત્તમ સ્થિતિમાં પહોંચી ગયા છે, તો શું તમારું હૃદય ભાંગી જાય છે? અરે પ્રભુ, મારું જીવન આવું થઈ ગયું છે, શા માટે મારું જીવન બરબાદ થઈ ગયું? શા માટે હું મારા જીવનમાં કોઈ પણ પ્રકારના બદલાણને જોઈ નથી શકતો? આજકાલના જેમને નોકરી મળી તેઓ તો મારા કરતાં સારી સ્થિતિમાં છે. મારી સાથે આ જ એપાર્ટમેન્ટમાં જેઓ ભાડેથી રહેતા હતા, આજે પોતાનું જ ઘર ખરીદીને તેમણે પોતાના ઘરના ઉદ્ઘાટનમાં મને આમંત્રણ આપીને બોલાવી રહ્યા છે, પણ હું મારું પોતાનું ઘર નથી ખરીદી શક્યો. જે મારા કરતાં નાની સ્થિતિમાં હતા તે પોતાના પુત્રને ડોક્ટર, દીકરીને એન્જિનિયર બનાવીને આગળ વધાર્યા છે. હું તો કમસે કમ ફી પણ નથી ભરી શકતો. આ કેવું બદતર જીવન છે? શું એવી નિરાશા અને ઉદાસીમાં છો તમે? હું જે કરી શકું તે હું કરું છું, પરંતુ મારા જીવનની અંદર કોઈ પ્રગતિ નથી થતી, કોઈ ઉન્નતિ થતી નથી. વલાઓ, મૂસા તે દિવસોમાં વિચાર્યું, હું જે કરી શકું છું તે કરું છું, તો પણ મારા જીવનમાં કોઈ ઉન્નતિ નથી. કદાચ હવે મારું કશું સારું નહીં થાય. તે દિવસે બિનજરૂરી મેં ક્રોધ બતાવ્યો અને ગુસ્સો કર્યો અને આવી સ્થિતિમાં આવી પડ્યો. ઇઝરાયેલીઓના પક્ષમાં ઊભા રહીને હું તે સર્વને છોડાવીશ એમ વિચાર્યું, પણ મારા ક્રોધને લીધે મેં એક વ્યક્તિની હત્યા કરી નાખી. ફારૂનથી ડરીને, નાસીને હું અહીં આવ્યો છું. મારા જીવનમાં કંઈ સારું થાય એવો અવસર શું ક્યારેય નથી આવવાનો. બસ આવું જ જીવન રહી ગયું છે. તો પણ પત્ની છે, બાળકો છે, તેમનું પોષણ કરવાની જવાબદારી તો મારી છે. ચોક્કસ એ જવાબદારી તો મારી છે, એટલે હું મહેનત કરીશ. વલાવ, મૂસા એક પતિ અને પિતાના રૂપમાં નિરાશા અને ઉદાસીની મધ્યમાં તે જે કરી શકતા હતા એ કામને ચોક્કસ તેમણે કર્યા કર્યું અને મહેનત કરી. કૃપા કરી ધ્યાન આપજો. આળસુઓને પરમેશ્વરે આશીર્વાદ આપ્યો હોય તેવું તો આખા સંસારમાં કોઈ જગ્યાએ કોઈ પણ વ્યક્તિના જીવનમાં આપણે જોઈ શક્યા હોય એ અસંભવ છે. નિરાશા અને ઉદાસીમાં 40 વર્ષ સુધી માનસિક અને શારીરિક રૂપે જે થાકેલા હોય એવા મૂસા એક દિવસે પોતાના ઘેટા બકરા તેમની રીત પ્રમાણે એક દિવસે ચરાવવા લઈને નીકળ્યા હતા. આ રીતે ચરાવવા માટે લઈ ગયા તે સમયે તેણે પોતાના જીવનમાં ક્યારેય ના જોયો હોય એવો મોટો ચમત્કાર જોયો. તે દિવસે આવો મોટો ચમત્કાર જોઈશ એવું વિચાર્યું નહોતું. આ તો તેના જીવનની અંદર એક નવો દિવસ, નવું મોડ લઈ આવશે અને તેના જીવનમાં તે દિવસથી સારા દિવસનો આરંભ થશે. એ રીતે મૂસાએ તો સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં હોય, જેને સ્વપ્નમાં પણ નહીં જોયું હોય અને કલ્પના પણ નહીં કરી હોય અને કદી વિચાર્યું પણ નહીં હોય. નિરાશા અને ઉદાસી તેના જીવનની અંદર જ્યારે છવાયેલી હતી એવા દિવસોમાં પરમેશ્વરે તેને દર્શન આપ્યું. વાલાઓ, ક્યાં આગળ? બળતી એવી ઝાડીઓની મધ્યમાં. તે સ્થાનમાં તે ઘણીવાર ગયો હતો, પણ એવું દ્રશ્ય તેણે ક્યારેય જોયું નહોતું. ત્યાં ઝાડવું તો બળતું હતું, હા, પણ ભસ્મ થતું નહોતું. ઝાડવું તો બળતું હતું, પણ રાખ થતું નહોતું. તેને ખૂબ આશ્ચર્ય થયું. સામાન્ય રીતે જે લાકડા હોય છે થોડીવાર બળે છે, ત્યાર પછી શું થાય છે? બળીને રાખ થાય છે. તેની આંખોની આગળ ઝાડવું બળતું તો હતું, પરંતુ સંપૂર્ણ રીતે બળીને ખાખ થતું નહોતું. બળતું તો છે, પરંતુ ભસ્મ થતું નથી. એ જ હતું જે પરમેશ્વરે તે દિવસે મૂસાને બતાવ્યું. તેના દ્વારા પરમેશ્વર શું શીખવવા માંગે છે જાણો છો? કે મૂસા, ઇઝરાયેલી પ્રજાના લોકો બળતા ઝાડવાની જેમ બળી રહ્યા છે, પણ તેઓ ભસ્મ થઈ ગયા નથી. એ તને આ દ્વારા બતાવી રહ્યો છું. વાલાઓ, કંઈક સમજો છો? ઇઝરાયેલી પ્રજાના લોકો ફારૂન કઠણ પરિશ્રમ કરાવતા હતા, જાણે તેઓ બળી રહ્યા હતા, પણ બિલકુલ ભસ્મ થયા નહોતા. આ પહેલી વાત છે. અને બીજું, મૂસા, તમે વિચાર કરો છો કે મારું જીવન આ રીતે કેમ બળી ગયું છે? તમને એવું લાગે છે કે મારું જીવન આ રીતે બળી ગયું છે, પરંતુ વાસ્તવિક રીતે તમારું જીવન બળીને ખાખ થયું નથી. વલાઓ, એ હતું પરમેશ્વર દ્વારા મૂસાને પ્રગટીકરણ થયેલું એક મોટું લેસન. એ જ પાઠને પરમેશ્વર આ સમયે તમને પણ જણાવી રહ્યા છે. તમે પણ વિચારો છો, મારું જીવન આ રીતે બળી ગયું છે.
તમે વિચાર કરો છો, મારી જિંદગી જાણે બળી ગઈ છે, એટલે હવે હું મારા જીવનની અંદર સારા દિવસો ક્યારેય નહીં જોઈ શકું. મારી સ્થિતિ સુધરશે નહીં, મને સારી નોકરી મળશે નહીં, મારું પરિવાર સ્થિર થશે નહીં, મારા બાળકો સુધરશે નહીં, મારું જીવન પણ આ જ રીતે બળતી સ્થિતિમાં રહેશે એવો વિચાર કરો છો. પરંતુ આજે પરમેશ્વર તમને કહે છે, તમને એવો વિચાર આવે છે કે બળી ગયા છો, પરંતુ હું તમને કહું છું કે તમે બળી ગયા નથી. આ તમે બળી રહ્યા હોય એ પ્રમાણે દેખાય છે, બસ એ અદ્ભુત સચ્ચાઈને પરમેશ્વર તમને કહી રહ્યા છે. ભલા, તે દિવસે મૂસાએ ઝાડીને જોઈને કહ્યું, બળીને ભસ્મ થતું નથી? ત્યારે પરમેશ્વરે કહ્યું, મૂસા, એ જ તો હું પણ તને જણાવું છું. તમારું જીવન બળી ગયું છે વિચારો છો, પણ બળી ગયું નથી. નિરાશા અને ઉદાસીમાં 40 વર્ષ સુધી દબાઈ ગયેલા મૂસાને આ પવિત્ર પરમેશ્વર તે દિવસે બોલાવ્યા, મૂસા, હે મૂસા. બોલાવ્યા. વાલાઓ, અદ્ભુત છે ને? વાલાઓ, જેમનો હું પ્રચાર કરું છું તેઓ અદ્ભુત પરમેશ્વર છે. વાલાઓ, મૂસાએ વિચાર્યું, મારું કામ પૂરું થઈ ગયું, હવે મારા જીવનમાં હું સારા દિવસ નહીં જોઈ શકીશ. એ પ્રમાણે મૂસા વિચારતા હતા. વાલાઓ, પરમેશ્વરે મૂસાને દર્શન આપ્યું. વાલાઓ, આ સમયે જો તમે વિશ્વાસ કરશો તો પરમેશ્વર તમારા જીવનમાં પણ અદ્ભુત રીતે દર્શન આપવા જઈ રહ્યા છે. જે પરમેશ્વરે નિરાશા અને ઉદાસીમાં, હતાશ સ્થિતિમાં ફસાયેલા, ભરાયેલા એવા મૂસાને દર્શન આપીને કહ્યું, મૂસા, મારું જીવન પૂરું થઈ ગયું, ખતમ થયું વિચારો છો? પૂરું નથી થયું, બસ ખાલી એવું દેખાય છે. આ એવું સત્ય છે જે તમારે જાણવાનું છે. વાલાઓ, ભાઈઓ, બહેનો, મારું જીવન સમાપ્ત થયું વિચારો છો, મારું પરિવાર એમ જ રહેશે એમ વિચારો છો, પરંતુ પરમેશ્વર કહે છે, તમને એવું લાગે છે, પરંતુ એ વાસ્તવિકતા નથી, કેમ કે હું તમારા જીવનમાં અદ્ભુત કાર્યને કરવા જઈ રહ્યો છું. મૂસા, હું તમારા જીવનની અંદર અદ્ભુત આશ્ચર્ય કર્મને કરવા માટે જઈ રહ્યો છું. બધું જ ખતમ થઈ ગયું એમ વિચાર કરો છો, પરંતુ સાંભળો, ખરેખરનું અને વાસ્તવિક તમારા આત્મિક જીવનની શરૂઆત એ તો આજના દિવસથી જ આરંભ થવાની છે. ભલા, તેના પર વિશ્વાસ કરનાર શું કોઈ છે? બધું જ ખલાસ થઈ ગયું વિચારો છો, પ્રભુ કહે છે, હજી તો શરૂ જ નથી થયું. હવે હું તમારા જીવનમાં એન્ટર થવાનો છું. હવેથી હું તમારા જીવનમાં તમારી સાથે હોઈશ. હવેથી તમારા જીવનમાં મારા ઉદ્દેશ, મારી ઈચ્છા, મારા પ્લાન તમારા જીવનમાં પૂર્ણ કરવા જઉં છું. હું તમારી આગેવાની આપવા જઈ રહ્યો છું. એટલા માટે આજે વચનના રૂપમાં હું તમારી મધ્યમાં છું. વિશ્વાસ કરનારા પ્રભુનો મહિમા કરશો.
જો તમે વિશ્વાસ કરો છો તો પોતાના સ્થાન પર ઘૂંટણો નમાવી પ્રભુને આ પ્રાર્થના કરશો, હે પ્રભુ, આ સમયે મારા જીવનમાં દર્શન આપો. આ સમયે મારા જીવનને આશીષદાયક બનાવો. ઘણા વર્ષોથી દુઃખ ઉઠાવું છું પિતા, ઘણા વર્ષોથી દબાઈ ગયેલો છું પિતા, ઘણા વર્ષોથી દુઃખી છું પિતા, ઘણા બધા વર્ષોથી હતાશ થઈને દુઃખભરી સ્થિતિમાં જીવી રહ્યો છું પિતા. મારા માટે સારું થશે વિશ્વાસ કરવો મારા માટે મુશ્કેલ બન્યું છે પિતા. એ મારા પતિને લીધે, પત્નીને લીધે કે બાળકોને લીધે હોઈ શકે છે, અને આર્થિક તંગીને લીધે હોઈ શકે છે, બીમારીને લીધે હોઈ શકે છે, સંઘર્ષોને લીધે હોઈ શકે છે અને ઘણા બધા દબાણ અને જૂઠા આરોપને લીધે હોઈ શકે છે. મારું જીવન નિમ્ન સ્થિતિમાં આવી ગયું છે પિતા. પરંતુ આ સમયે હું સચ્ચાઈને જાણી ચૂક્યો છું. મારા જીવનની બરબાદીનું કારણ છે એ મારો ક્રોધ, મારો આવેશ, મારો ઉતાવળિયો એવો સ્વભાવ, ઉતાવળથી લીધેલો નિર્ણય મારા જીવનને સંપૂર્ણ રીતે નાશમાં લઈ ગયા. વાલાઓ, મૂસાને શા માટે 40 વર્ષ સુધી એકાંતમાં જંગલમાં શા માટે રહેવું પડ્યું? તેના ક્રોધ અને આવેશને લીધે જ, પરમેશ્વરની ઈચ્છા અને સમયની રાહ ન જોવાને લીધે જ ને, આવેશ અને ક્રોધને લીધે, ગુસ્સો અને ઉતાવળિયા નિર્ણયને લીધે મૂસા એકલા થવું પડ્યું. વાલા ભાઈઓ અને બહેનો, આજે તમે પોતાના જ હાથોએ પોતાના જીવનને બગાડી ચૂક્યા છો. પોતાના જ હાથોએ પોતાના જીવનને તમે બરબાદ કરી ચૂક્યા છો. પોતાના જ હાથોએ પોતાના જીવનને ખતમ કરી નાખ્યું છે. તમારા ક્રોધને લીધે, તમારી ઉતાવળને લીધે, લીધેલા ખોટા નિર્ણયને લીધે, એ વ્યક્તિ પર ભરોસો મૂકવાને લીધે. તો પણ પરમેશ્વર કહે છે, મેં તો તમારા પ્રત્યે ઉત્તમ ઉદ્દેશને રાખ્યું છે. મારું જીવન ખલાસ થઈ ગયું વિચાર કરો છો, પરંતુ તમારા જીવનમાં હું મારા કામને આરંભ કરવા જઈ રહ્યો છું. આ સમયે પ્રારંભ કરવા જઈ રહ્યો છું. તમે વિશ્વાસ કરીને પોતાના જીવનમાં જ્યાં કંઈ તમે છો મારા હાથમાં સોંપી દો. જો સોંપનારા છો તો પોતાના હાથ મને બતાવશો. પૂરા મનથી કહેજો, પ્રભુ કૃપા કરી મારો હાથ પકડી લો, દયા કરીને મારો હાથ પકડી લો.
થાકી ગયો છું પિતા, માનસિક રીતે તૂટી ગયો છું પિતા, આર્થિક રીતે હારી ગયો છું. નિરાશા મારા પર છવાઈ ગઈ છે. હાર પછી હાર. હું જ્યાં જોઉં ત્યાં મુસીબતો છે. હું જ્યાં જોઉં ત્યાં કષ્ટ છે. મારા જીવનમાં કોઈ પણ જગ્યાએ ભલું દેખાતું નથી. હવે મારા જીવનમાં કશું પણ સારું થશે એવું કોઈ ચિહ્ન દેખાતું જ નથી. આજે તમે મારી સાથે સ્પષ્ટ વાત કરી છે. હા, એ મૂસા બીજા કોઈ નહીં, હું પોતે જ છું. મારા જીવનમાં કોઈ બદલાણ નથી પિતા. મારા જીવનમાં કોઈ પ્રગતિ નથી પિતા. મારા પર દયા કરો અને આજે દર્શન આપો. આજે તમે મને આશીર્વાદ આપો. આજે મારા જીવનમાં જો તમે ચમત્કાર નહીં કરો તો પિતા, મારે જીવવું તે મુશ્કેલ બની જશે. હું જીવી નથી શકતો પિતા. મને દર્શન આપજો. દયા કરીને આ સમયે મારા મનની નિરાશાને દૂર કરી દેજો. મારા હૃદયના ડરને દૂર કરી દેજો પિતા. મારા શરીરના દુઃખોને દૂર કરી દેજો પિતા. પિતા, તમે મારી સ્થિતિ જાણો છો. મારા પતિને ખબર પડતી નથી, મારી પત્નીને ખબર પડતી નથી, મારા બાળકોને ખબર નથી પડતી, પણ હું હારી ગયો છું પિતા. હું તો હતાશ થઈ ગયો છું પિતા. મારું જીવન તો નિરાશામાં ભરાઈ ગયું છે. આ સમયે પિતા, તમે મને દર્શન આપો. આજે તમે મારા પર દયા કરો પિતા. પૂરા હૃદયથી પ્રાર્થના કરો, પૂરા મનથી પ્રાર્થના કરો. તમારી પૂરી વેદના પ્રભુને જણાવો. મારા પ્રભુ તમારી પાસે ઊભા છે. તે તમને જોઈ રહ્યા છે, તમારી પ્રાર્થના સાંભળી રહ્યા છે. જે કંઈ કહેવા માંગતા હોય તે જણાવો. મહાન પવિત્ર પ્રિય પરમેશ્વર પિતા, આખી સૃષ્ટિ પર શાસન કરનારા તમે, સિંહાસન પર બિરાજમાન થઈને આખી સૃષ્ટિ પર શાસન કરનારા તમે, આજે તમારા સંતાનોના આંસુઓને જોઈને, આજે તમારા બાળકોના એ રુદનને, એ વિલાપને જોઈને, તમારા બાળકોનું વેદના અને વિલાપને જોઈને સ્વર્ગના સિંહાસનનો ત્યાગ કરી અમારે માટે આ જગતમાં આવ્યા, એટલા માટે તમને પૂરા હૃદયથી સ્તુતિ ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. અમને દર્શન આપવા માટે, અમારા આંસુઓને લૂછી નાખવા માટે તમે સ્વર્ગમાંથી ઉતરી આવ્યા અમારા પ્રભુ. પિતા, શ્રાપોમાં અને બીમારીઓમાં દરેક પ્રકારની નિર્બળતાઓમાં, આર્થિક પરેશાનીઓમાં, નિરાશા અને ઉદાસીમાં ફસાયેલા તમારા બાળકોને જોઈને આજે તેમના જીવનમાં અદ્ભુત કાર્ય કરવા માટે, મોટો ચમત્કાર કરવા માટે અમારી મધ્યમાં આવવા માટે અમે તમારો આભાર માનીએ છીએ. દરેક વ્યક્તિને સ્પર્શ આપજો પિતા. દરેક વ્યક્તિ પર દયા કરજો પિતા. તમારા સેવક તરીકે વિનંતી કરું છું, તમારા સેવક તરીકે આંસુ સારું છું. તમે દરેકને દર્શન આપજો, દરેકને આશીષ આપજો પિતા. તમારા બાળકો ઘણી સમસ્યાઓમાં છે પિતા. બેરોજગારીની સમસ્યા છે પિતા. લગ્ન ન થવાથી નિરાશ થયા છે પિતા. સંતાન ન થવાને લીધે ઘણા ચિંતિત છે પિતા. ઘણા બાળકો સ્થિર થયા નથી એટલે માતા પિતા ચિંતામાં છે. એક બાજુ પતિ દ્વારા સતાવવામાં આવે અથવા પત્ની દ્વારા સતાવવામાં આવે, તેની મધ્યે પિતા શરીરમાં કમજોરી છે. આ રીતે ઘણા છે પિતા. ઘણી બધી સમસ્યામાં તમારા બાળકો છે. હૃદયમાં તો ઘણો બધો બોજ છે પિતા. તેમની સમસ્યાને કોણ દૂર કરશે પિતા? તેમના આંસુઓને કોણ લૂછી નાખશે પિતા? તેમના કષ્ટને કોણ દૂર કરી દેશે? તેમના શરીરની અંદર સાજાપણું કોણ આપશે પિતા? પિતા, એવું કોણ છે કે જે તેમના શ્રાપોને તેમનાથી દૂર કરે? હે પ્રભુ, એવું કોણ છે કે જે તેમને આશીષ આપે? જીવથી પણ વધારે તેમને પ્રેમ કરનાર અમારા પ્રભુ, તમારા સિવાય કોઈ નહીં. જીવનનો આધાર અને અમારો આશ્રય કોણ છે? આજે તમે અમારા જીવનની અંદર અદ્ભુત કાર્ય કરવાના છો, માટે આજે દરેક વ્યક્તિના જીવનની અંદર ચમત્કારને તમે પ્રારંભ કરશો એવો અમે વિશ્વાસ કરીએ છીએ, ભરોસો કરીએ છીએ પિતા. અમારા જીવનમાં અમારી દરેક જરૂરિયાતોને તમે પૂર્ણ કરવા જઈ રહ્યા છો, માટે તમારો આભાર, તમારી સ્તુતિ ઈસુના નામમાં કરીએ છીએ. અમે માંગેલી અમારી દરેક જરૂરિયાતો પૂર્ણ કરવામાં આવી છે એવો વિશ્વાસ કરતા ધન્યવાદની સાથે આ પ્રાર્થના અર્પણ કરીએ છીએ પિતા. આમેન.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.